તમન્ના. મારી એક જ તમન્ના છે, મળ્યું છે આ જીવન, મળ્યું છે આ જીવન, જીવી જાઉં હસતાં હસતાં, મારી એક જ તમન્ના છે. જીવન એક સ્વપ્ન છે, સાકાર કરી લઉં જીવતા જીવતા. જીવન એક સ્વપ્ન છે, સાકાર કરી લઉં જીવતા જીવતા, મારી એક જ તમન્ના છે. જીવનની પ્રત્યેક પળને માણી લઉં ખૂબ મોજથી. જીવનની પ્રત્યેક પળને માણી લઉં ખૂબ મોજથી, મારી એક જ તમન્ના છે. આવે મોત સામે તો, આવે મોત સામે તો મરણને શરણ થાઉં હસતાં હસતાં, મારી એક જ તમન્ના છે. આ સંસારના શરણે, આ સંસારના શરણે શીશ ધરી દઉં તેના ચરણે. આ સંસારના શરણે શીશ ધરી દઉં તેના ચરણે, મારી એક જ તમન્ના છે. મારી એક જ તમન્ના છે, બસ મારી એક જ તમન્ના છે.